Mehsana અમદાવાદ હાઈવે ઉપર મહિલાના સાથે રેપનો પ્રયાસ કરવામાં આવ્યો, ત્યારબાદ એ મહિલાનું મોત નીપજ્યું છે. મંડાલી ગામ નજીક અસ્થિર મગજની રખડતી ભટકતી બીમાર મહિલાને ઢસડીને ખેતરમાં લઈ જવામાં આવ્યું હતું, તો સ્થાનિકો જોઈ જતા યુવકે મહિલાને છોડીને ભાગી ગયો હતો. ગુજરાતમાં અત્યારે દિવસે ને દિવસે દુષ્કર્મ અને બળાત્કારની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે વધુ એક ઘટના મહેસાણામાંથી સામે આવી છે. મહેસાણા અમદાવાદ હાઈવે ઉપર મંડાલી ગામ નજીક અસ્થિર મગજની રખડતી ભટકતી બીમાર મહિલાને સાથે રેપનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સ્થાનિકો જોઈ જતા યુવક મહિલાને છોડીને ભાગી ગયો હતો, તો અનેસ્ટ હોટલના પાછળથી આ મહિલા મળી આવી છે. લાંઘણજ પોલીસ સ્ટેશનની હદમાં આ બનાવ બન્યો હતો, ત્યારે પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો ત્યારે જે પીડિત મહિલા છે તે જીવિત હાલતમાં પડેલી હતી. પોલીસ પીડિતાને હોસ્પિટલ લઈ જાય તે પહેલા જ તે પીડિતાનું મોત થયું છે. તો બહારનો શ્રમિક હતો આ યુવક, તેના દ્વારા આ કૃત્ય આચરવામાં આવ્યું છે તેવી પ્રાથમિક વિગતો સામે આવી રહી છે. ત્યારે પોલીસે મૃતકની ડેડ બોડી કબજે લઈને વધુ તપાસ હાથ ધરી છે.